Junagadh ના Mangrol રોડ પર અગાઉ થયેલી માથાકૂટને મુદ્દે જૂથ અથડામણની ઘટના બની છે. આ ઘટનામાં Kesod યુથ કોંગ્રેસના પ્રમુખ સહિત 5 લોકો સામેલ હતા. તો સામસામે થયેલી મારામારીમાં 2 યુવાનોને ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો Junagadh ના Mangrol રોડ પર જૂથ અથડામણની ઘટના બની છે, જેને લઈને Kesod યુથ Congress પ્રમુખ સહિતના 5 લોકો વચ્ચે મારામારીની ઘટના બની હતી. 2 યુવાનોને ઈજા પહોંચી છે, તો ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. તો અગાઉ થયેલી માથાકૂટનો આ મુદ્દો છે. તો Junagadh ના Mangrol રોડ ઉપર જૂથ અથડામણની ઘટના, Kesod યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા મારામારી કરવામાં આવી. અગાઉ થયેલી માથાકૂટ જવાબદાર યુથ Congress પ્રમુખ સહિત 5 લોકો વચ્ચે મારામારીની ઘટના બની હતી. તો આજ મુદ્દે સંવાદદાતા વિજય ફોનલાઈન પર. જી વિજય, શું સ્થિતિ સામે આવી રહી છે?
દઉં તો જે રીતે Junagadh યુથ કોંગ્રેસના પ્રમુખ સહિતના 5 વ્યક્તિએ જે મારામારી કરવામાં આવી અને આ Kesod રોડ, Kesod થી જે Mangrol રોડ ઉપરની આ ઘટના છે અને એક જ જૂથ વચ્ચે મારામારી, અગાઉના થયેલા એક મારામારીના સમાધાન બાબતે ભેગા થયેલા હોવાના કારણે ફરીવાર મારામારીનો ઘટના જે સામે આવી છે. આમાં 2 યુવાનો વધુ ઈજાગ્રસ્ત થયા હતા, તેમને સારવાર Kesod ખસેડવામાં આવ્યા અને ત્યારબાદ એક યુવાનની હાલત થોડી વધુ ગંભીર હોવાના કારણે તેમને સારવાર અર્થે Junagadh સિવિલ હોસ્પિટલ ખસેડવા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને એ દિશામાં પોલીસને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. જી અંકુર.
જી બિલકુલ વિજયસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો Junagadh ના Mangrol રોડ પરની ઘટના, જ્યાં જૂથ અથડામણ સર્જાઈ, અગાઉ થયેલી માથાકૂટ જવાબદાર હતી આ જૂથ અથડામણ પાછળ.